નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું.
ઉમરગામ તાલુકાના નેશનલ હાઈવે નંબર 48ને અડીને આવેલ હજારો શ્રદ્ધાળુઓના આસ્થાના કેન્દ્રમાં મેલડી મંદિર ટ્રસ્ટ દ્વારા દર વર્ષે શિક્ષણ ક્ષેત્રે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ગણવેશ, શિક્ષણ કીટ તેમજ કેટલાક આર્થિક રીતે નબળા વર્ગના વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સહાય આપવામાં આવે છે. આજરોજ માં મેલડી એકતા ધામ ખાતે ટ્રસ્ટના સભ્યોની ઉપસ્થિતિમાં ધારાસભ્ય રમણભાઈ પાટકર, મહેશભાઈ ભટ્ટ, નંદીગામ સરપંચ સંતોષભાઈ, ધનોલી પ્રાથમિક શાળાના શિક્ષકોના હસ્તે વિદ્યાર્થીઓને ગણવેશ વિતરણ કરાયા હતા. માં મેલડી એકતા ધામ ટ્રસ્ટ દ્વારા વર્ષ દરમિયાન અનેક ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. પવિત્ર શ્રાવણ માસમાં ભક્તિ સાથે સમાજ સેવા કરી સેવા પરમો ધર્મના સૂત્રને ટ્રસ્ટના સભ્યોએ સાર્થક કરી બતાવ્યું છે. ધારાસભ્ય રમણભાઈ પાટકરે ટ્રસ્ટની કામગીરીને બિરદાવી અભિનંદન પાઠવ્યા હતા. શાળાના આચાર્યએ ટ્રસ્ટનો આભાર પ્રગટ કર્યો હતો.
આજરોજ તારીખ 22/8/2025ના રોજ માં મેલડી એકતાધામ ટ્રસ્ટ ધનોલી મુકામે નંદીગામ પટેલપાડા પ્રાથમિક શાળાના બાળકોને ગણેશ વિતરણનો કાર્યક્રમ આજે આ મા મેલડી એકતાધામ ટ્રસ્ટના હોલમાં રાખવામાં આવેલું હતું. આની અંદર આપણા લોકલાડી ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયતના ચેરમેન શ્રી ભરતભાઈ જાદવ સાહેબ તેમજ જેમના તરફથી ગણેશ વિતરણ આપવામાં આવેલું બાળકોને એવા પ્રવીણસિંહ કે રાજપૂત વાપી, તે સિવાય અન્ય દાતાશ્રીઓ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને અંદાજિત શાળાના 250 જેટલા બાળકોને, છોકરા અને છોકરીઓને ગણવેશ આપવામાં આવ્યું હતું. આ ટ્રસ્ટની ખરેખર કામગીરી ઘણી બધી સારી છે. બાળકોને ગણવેશ સાથે અમુક શાળામાં કોમ્પ્યુટર દાન, પાણીનો આરઓની સુવિધા તેમજ શૈક્ષણિક કીટ, શ્રાવણ મહિના નિમિત્તે બટુક ભોજન જેવી અન્ય પ્રવૃત્તિઓ, સામાજિક અને ધાર્મિક પ્રવૃત્તિઓ આ મંદિર દ્વારા આજુબાજુમાં આવેલી દરેક શાળાઓમાં કરવામાં આવે છે. આ રીતે ટ્રસ્ટની ખરેખર કામગીરી બહુ પ્રશંસનીય છે અને આ રીતે ટ્રસ્ટ દિન પ્રતિદિન પ્રગતિ કરતું રહે અને શૈક્ષણિક ક્ષેત્રે બાળકોને મદદરૂપ થાય, આ લોકોને મદદ મળી રહે એવી સહકાર આપતા રહે એવી આશા રાખી અસ્તુ. જય હિન્દ, જય ભારત.
ઉમરગામ તાલુકા પંથકમાં ગણેશ ઉત્સવને લઈ તડામાર તૈયારીઓ થઈ રહી છે. ધોધમાર વરસાદ વચ્ચે પણ મંડપ અને સજાવટની કામગીરી થતી જોવા મળે છે, તો બીજી તરફ શ્રીજીની પ્રતિમાને રંગ રોગાન કરી આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ગણેશ ઉત્સવ દરમિયાન પર્યાવરણ, શિક્ષણ સહિત વિવિધ ક્ષેત્રમાં લોક જાગૃતતા અર્થે ડેકોરેશનના માધ્યમથી સંદેશો મોકલનારા મંડળો વચ્ચે સ્પર્ધાનું આયોજન મી એન્ડ મી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું છે. સૌથી ઉત્કૃષ્ટ કૃતિને ઇનામ આપી પ્રોત્સાહિત કરાશે. ઉમરગામ, ભીલાડ, સરીગામ, સંજાણ સહિત સમગ્ર તાલુકામાં ગણેશ ભક્તો દ્વારા ગણેશ ઉત્સવને લઈ તૈયારીઓ થઈ રહી છે.
ઉમરગામ તાલુકામાં શિક્ષિત ગામ તરીકે નારગોલની ઓળખ થાય છે. નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં સરપંચ સ્વીટીબેન ભંડારીના નેતૃત્વમાં મૂળભૂત સુવિધાઓ, ગ્રામજનોના જીવન જરૂરિયાત માટે પાણી પૂરું પાડવાની દિશામાં અન્ય ગ્રામ પંચાયતોને પ્રેરણા મળી રહે એવી ઉત્તમ કામગીરી થઈ રહી છે. સાથે જ નારગોલનો પર્યટન સ્થળ તરીકે વિકાસ થાય તે માટે સરપંચ સ્વીટીબેન ભંડારી, પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારી તથા ગામના આગેવાનો પ્રયાસ કરી રહ્યા છે. સમુદ્રના કિનારે વસેલું નારગોલ ગામ કે જ્યાં દક્ષિણ ગુજરાત, મુંબઈ સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં સહેલાણીઓ આવતા જોવા મળે છે. નારગોલ ગ્રામ પંચાયત વિસ્તારમાં અનેક ધાર્મિક સ્થળો અને મોટી શૈક્ષણિક સંસ્થાઓ કાર્યરત છે. સ્થાનિક ગ્રામજનોને સુવિધા મળી રહે તે માટે સુવિધા સંપન્ન ગ્રામ પંચાયત કચેરીના નિર્માણ માટે સરપંચ સ્વીટીબેન ભંડારી દ્વારા દરખાસ્ત કરવામાં આવી હતી. રાજ્ય સરકાર દ્વારા નારગોલમાં સુવિધા સંપન્ન ગ્રામ પંચાયત કચેરીનું નિર્માણ થાય તે માટે 35 લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારીએ સરકારશ્રીનો આભાર પ્રગટ કર્યો હતો. નારગોલમાં દરિયાઈ ધોવાણ રોકવા પ્રોટેક્શન વોલ માટે રકમ ફાળવવામાં આવી છે. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. ગ્રામ પંચાયત કચેરી માટે માતબર રકમ રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવી છે, જે સંદર્ભે પૂર્વ સરપંચ યતીનભાઈ ભંડારીએ પ્રતિક્રિયા આપી હતી.
તાલુકામાં 52 ગામો આવેલા છે અને અનેક ગામોમાં ગ્રામ પંચાયત જર્જરિત પરિસ્થિતિમાં જોવા મળે છે. સરકાર દ્વારા વિવિધ યોજના અંતર્ગત નવા મકાનો ફાળવણી કરવામાં આવી છે. કેટલીક જગ્યાઓ પર મનરેગા યોજના અંતર્ગત મકાનો નિર્માણ થયા છે. અત્યારે તાજેતરમાં માર્ગ અને મકાન વિભાગના નેતૃત્વમાં એમની દેખરેખ હેઠળ લગભગ દસેક જેટલી ગ્રામ પંચાયતોના મકાનો ફાળવવામાં આવ્યા છે. ખૂબ આનંદની લાગણી અમે અનુભવીએ છીએ, કેમ કે અમારા નારગોલ ગામમાં પણ વર્ષો જૂની અમારી માંગણી હતી. ગામ ખૂબ મોટી સંખ્યા ધરાવતું ગામ છે. અમારા ગામમાં 15,000થી વધુ વસ્તી છે અને અરજદારો પણ રોજે ઘણા બધા આવતા હોય છે. ત્યારે ગ્રામ પંચાયતની અંદર જે આધુનિક સગવડ આપણે લોકોને આપી શકીએ, અંદર વ્યવસ્થા આપણે ઊભી કરી શકાય, અનેક અધિકારીઓ જેમ કે સરપંચ છે, તલાટી કમ મંત્રી છે, એઓ એની બેઠક વ્યવસ્થા, એમની મુલાકાત માટે એની ચેમ્બર અને તેમજ સ્ટોર રૂમ કે અન્ય ફેસિલિટીઝ આ મકાનની અંદર બને એવી અપેક્ષા સરપંચોમાં હતી. અમારા તરફથી માંગણી વારંવાર સરકારમાં કરવામાં આવી હતી. તો નારગોલ ગ્રામ પંચાયતને તાજેતરમાં સરકાર દ્વારા રૂપિયા 35 લાખના ખર્ચે નવું પંચાયત ઘર માટે ગ્રાન્ટ મંજૂર થતાં અમે ખૂબ આનંદ અનુભવી.
ઉમરગામ તાલુકાના ટીંબી ગામમાં એક કન્ટેનર ચાલક કન્ટેનર પાર્ક કરીને કોઈ કામ અર્થે ગયો હતો. તે દરમિયાન અકસ્માત સર્જાયો હતો. સતત વરસી રહેલા વરસાદને કારણે જમીન પોચી થઈ ગઈ હતી. આ કારણે કન્ટેનર નીચેની જમીન ધસી પડતા વાહન પલટી ગયું હતું. સદનસીબે ઘટના સમયે કન્ટેનરની ડ્રાઈવર કેબિનમાં કોઈ ન હોવાથી જાનહાનિ ટળી હતી.
વાહન ચાલકોને ગ્રામ્ય વિસ્તારમાં ભારે વાહનો પાર્ક કરતી વખતે સાવચેતી રાખવા અને જમીનના કિનારા પર વાહન પાર્ક ન કરવા સંદેશ આપવામાં આવ્યો છે. સ્થાનિક લોકોએ તાત્કાલિક ક્રેનની મદદથી કન્ટેનરને સીધું કર્યું હતું અને ત્યારબાદ તેને રવાના કરવામાં આવ્યું હતું. ઉમરગામ તાલુકામાં વિવિધ યોજના અંતર્ગત જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસના લાભો પ્રાપ્ત થઈ રહ્યા છે, પરંતુ કેટલાક ગામોમાં લાભાર્થીઓ પાસેથી રકમ લઈ કોન્ટ્રાક્ટર દ્વારા કામ અધૂરા છોડી દેવાતા લાભાર્થીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ખતલવાડ ગ્રામ પંચાયત વિસ્તારમાં કેટલાક આવાસોની કામગીરી અધૂરી મૂકી દેવાતા ધારાસભ્ય રમણભાઈ પાટકરે લાભાર્થીઓ પાસેથી નાણાં લઈ કામગીરી અધૂરી છોડી જનારા કોન્ટ્રાક્ટર સામે ફોજદારી રાહે કાર્યવાહી કરવા સંબંધિત વિભાગના જવાબદાર અધિકારીઓને સૂચન સાથે જ ગ્રામ પંચાયત સરપંચને પણ તે અંગે જાણ કરી હતી. ઉમરગામ તાલુકામાં વહીવટી તંત્રની નિષ્ફળતાને કારણે ગ્રામ પંચાયત વિસ્તારોમાં લાભાર્થીઓ તો છેતરાય છે, સાથે જ નિયમોને નેવે મૂકી થતી કામગીરી સંદર્ભે અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરાતા અરાજકતાનો માહોલ જોવા મળી રહ્યો છે.
મનીષાબેન દયાનંદભાઈ માછી, ખતલવાડ ટીંગર ફળિયામાં અમે રહેતા છે. તો પહેલે 30,000 આવેલા ને તે લઈ ગયેલો કોન્ટ્રાક્ટર રાહુલભાઈ. 30,000 આવેલા તે લઈ ગયો ને પાછી એક ટ્રેક્ટરનું બનાવી ગયો ને એ પાછો એક 80,000 આવ્યા ને તે આવીને લઈ ગયા ને પાછા આવ્યા જ નહીં. અહીંયા ખતલવાડ પંચાયતમાં બી ગયેલા, ઉમરગામ તાલુકામાં બી ગયેલા, આવવાના ઠેકાના નહીં મળે તો કયે રહેવાના, કાં એમને ઠેકાના મળે?
1000 મંજૂર થયેલા તે આવ્યા, તે રાહુલભાઈ લેવા આવ્યા, તેને આપી લાખ્યા ઘેર મકાન બનાને એમ કરીને. તો પછી કંઈ આવ્યા નહીં પોતે, એટલે પછી અમે જાતા પૈસાથી બનાવ્યું, પછી બાકી કરીને એમ તેમ પૈસા કરીને. ને 80,000 આવ્યા હતી, એટલે પછી એમાં ખર્ચ કર્યો. પછી કામ કરવા આવેલા નહીં, ઘેર મોડીને તો મૂકી નાખ્યું, એટલે પછી બાકી હાકી કરીને પછી બનાવ્યું ને 30 પછી આવી ગયા. પાટકરના ત્યાં ગયેલા એક વખત, પંચાયતમાં ગયેલા, પછી ઉમરગામમાં તાલુકામાં ગયેલા, એટલે ગયેલા. એટલે
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.